અરવલ્લી જિલ્લામાં આશરે એક હજારથી વધુ હેક્ટરમાં ટામેટાની ખેતી કરવામાં આવે છે, પરંતુ બજારમાં ભાવ ન મળતા ટામેટાની ખેતી કરતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, જેના કારણે ખેડૂતો કોડીના ભાવે ટામેટા વેચવા મજબૂર બન્યા છે. શાકભાજીના બજારમાં ટામેટા રૂપિયા વીસ કિલો સુધી વેચાય છે, જ્યારે ખેડૂતો ફક્ત રૂપિયા બે કિલોના ભાવથી વેચવા મજબૂર બન્યા છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા અને ધનસુરા તાલુકામાં ટામેટાની ખેતી કરતા ખેડૂતોને એક વીઘામાં પચીસ હજારથી વધુનો ખર્ચ થાય છે, પરંતુ ઉત્પાદનનો યોગ્ય ભાવ ન મળતા બજારમાં ટામેટા વેચવાની જગ્યાએ ગાય અને ભેંસને ચારા રૂપે ટામેટા ખવડાવવા પણ મજબૂર થયા છે.
ટામેટામાં તો બિલકુલ મફતના ભાવમાં જાય એવું કહો તો કહેવાય એમ. અત્યારે બે રૂપિયા દોઢ રૂપિયામાં માલ વેચાય અને બિલકુલ પોસાય એમ જ નથી. મજૂરી પણ નથી નીકળતી મજૂરી વીણવાવાળાને. ટામેટાની ખેતી દર વર્ષે ત્રણ વીઘા કરું ને આ સાલે ત્રણ જ વીઘામાં કર્યું છે, પણ આ માંડવાની ને મજૂરીને બહુ ઉનાળાના જૂન માસથી અમે મજૂરી કરી અને અત્યારે હા બિલકુલ ભાવ ગગડી ગયા. અત્યારે પોસાય એમ જ નથી માલને ભાવ.
બીજું શું?